શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દર વર્ષે ઉત્તરાયણ પર્વ જોડીદાન ઉત્સવ અહીંયા સુરતને આંગણે કરતા હોય છે, પરંતુ આ વર્ષે પરમ પૂજ્ય સ્વામી શ્રી ઉત્તરાયણ પર્વ નિમિત્તે સુરત પધારવાના નથી. એટલે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ સદગુરુવર્ય પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીને આજ્ઞા આપી કે આપ સુરત જોડીદાન ઉત્સવમાં પધારો. સાથે સાથે સદગુરુવર્ય પરમ પૂજ્ય ઘનશ્યામ બાપા તેઓને પણ આજ્ઞા આપી કે આપ બંને સદગુરુ સંતોની સન્નિધિની અંદર સુરતનો ભવ્ય અને દિવ્ય એ જોડીદાન ઉત્સવ થાય. આ બંને સદગુરુ સંતો પરમ પૂજ્ય સ્વામી બાપાની આજ્ઞાથી અહીંયા પધારે એટલે પરમ પૂજ્ય સ્વામીશ્રી જ પધાર્યા તુલ્ય આ જોડીદાન ઉત્સવની ઉજવણી થશે. મકર સંક્રાંતિ દાન દેવાનો તો અપાર મહિમા છે, પરંતુ આ વખતે જોડીદાન પર્વ મકર સંક્રાંતિ અને એકાદશી એ બંનેનો સમન્વય છે. એટલા માટે આપણને ખૂબ આનંદ થાય કે દાન દેવું અને એકાદશી બંને પરમ પવિત્ર દિવસો અને બંને સદગુરુ સંતો. તો સુરતની ધર્મપ્રેમી જનતા અને બીએપીએસ સત્સંગ સમુદાયના તમામ ભક્તોને વિનંતી કે આ ઉત્સવનો લાભ લેવા માટે અક્ષરધામના આંગણે પધારવા સર્વને નિમંત્રણ છે. આબાલ વૃદ્ધ સૌ માટે આ દિવસે એકાદશીના દિવસે ફરાળની વ્યવસ્થા, એટલે કે ફરાળી ભોજનની વ્યવસ્થા પણ અહીંયા જ આ જ કેમ્પસમાં કરવામાં આવેલી છે. આ ઉત્સવનો શુભારંભ બરાબર સાંજે પોણા પાંચ વાગે, એટલે કે ચાર ને પિસ્તાલીસ કલાકે એનો શુભારંભ સભાનો થશે. આ સમારંભમાં લાભ લેવા આપણે કયા રસ્તેથી કેવી રીતે પધારીશું? તો બહુધા આપણું આખું પાર્કિંગ ગેટ નંબર પાંચ, એટલે કે પરમ પૂજ્ય સ્વામીશ્રી પધારેલા ને એ વખતે જ્યાં આપણે પૂજામાં પાર્કિંગ કરતા હતા એ પાર્કિંગની જગ્યાએ આપણું પાર્કિંગ રહેશે. કેટલાક હરિભક્તોને ગેટ નંબર એકથી આવવું હોય તો ત્યાંથી પણ પધારી શકશે. આ સભાની અંદર સદગુરુ સંતોના આશીર્વાદ એ સિવાય અન્ય પ્રવચનો સિવાય વિશેષ વાત આપણને એ મળવાની છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ઈચ્છા વ્યક્ત કરી છે, પોતાની મરજીથી અક્ષરધામના આગામી કાર્યક્રમો કેવી રીતે કરવાના છે.
તો એ બધાની જ માહિતી પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જે આપણને જણાવેલી છે એ માહિતી આ સભામાં પ્રાપ્ત થવાની છે. એટલે સુરતની તમામ ભક્તો જેની રાહ જોઈ રહ્યા છે કે આગામી કાર્યક્રમો શું થવાના છે, એની કેટલીક વિગતો આપણને આ સભામાં માણવા મળશે. એટલે વહેલા વહેલા આપણે સપરિવાર આ જોડદાન ઉત્સવનો લાભ લેવા માટે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે પધારીશું. સાડા ચાર સુધીની અંદર આપણે ગ્રાઉન્ડમાં પ્રવેશ કરી લઈશું અને પોણા પાંચ વાગે સભાનો શુભારંભ થાય ત્યારથી સભામાં બેસી જઈશું. આ આખો જ કાર્યક્રમ સાંજના આઠ વાગે પૂર્ણ થશે, ત્યારબાદ આપણે સૌ વિદાય થઈશું. પરમ પૂજ્ય સ્વામી બાપાને મરજીથી યોજાયેલ આ જોડદાન ઉત્સવમાં પરમ પૂજ્ય સ્વામીશ્રીની દિવ્ય ઉપસ્થિતિ રહેશે. આપ સર્વ પધારો તેની અહીંયા સંત મંડળ અને હરિભક્તો બધા રાહ જોશે કે સુરતના બધા જ ભક્તો, ગ્રામ્ય વિસ્તારના તમામ ભક્તો આ લાભ લેવા પધારે એની અપેક્ષા સહ સર્વને જય સ્વામિનારાયણ.